જૂનાગઢ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસે આજે સમાપન કાર્યક્રમ કેશોદના ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. ગુજરાતની વર્ણધંભી વિકાસ યાત્રા દરમિયાન કરોડો રૂપિયાના કામનું આજે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય દેવાભાઈ, ધારાસભ્ય ભગવાનભાઈ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ઉપરાંત જિલ્લા કલેક્ટર રણાવાસિયા, કેશોદના ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદાર મહેતા સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, આજના વિશે બરાબર ઉભા રહેજો.
ગુજરાતમાં ખાસ કરીને 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું પખવાડિયું ઉજવવામાં આવ્યું. 7 ઓક્ટોબર 2001માં માન્ય નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્યારથી વિકાસની યાત્રા ચાલુ થઈ. એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે આ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતભરમાં આની ઉજવણી થઈ, ખૂબ લોકોએ ભાગ લીધો, કરોડો રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. આ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ કેશોદ મુકામે રાખવામાં આવ્યો હતો. આમાં તમામ અધિકારી, ધારાસભ્યશ્રી, પદાધિકારી અને કલેક્ટરશ્રીને વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. અસંખ્ય પ્રબુદ્ધ નાગરિકો પણ આમાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, શહેરમાં આરોગ્ય વિભાગને લઈને બે પીએચસી બનાવવાના છે અર્બન વિભાગમાં, એના માટે જગ્યા નથી મળતી.
જગ્યા માટે અમે કીધું છે કે જગ્યા અમને એકવાર થશે તો અમે બનાવવા માટે એમાં એગ્રી છે.
સરકારી હોસ્પિટલમાં જે સ્પેશિયલાઇઝ ડોક્ટર હોવા જોઈએ છે, કારણ કે અકસ્માત થાય છે ત્યારે એને જૂનાગઢ ખસેડવા પડે. તો એ અંગે એરપોર્ટ ચાલુ થવાનું છે.
ડોક્ટરોની ડોક્ટરોની માંગ છે, જિલ્લાની અંદર ડોક્ટરોની કમી છે, તો અમે સરકારને કાગળ કર્યો છે કે વહેલી તકે અમને ડોક્ટરો આપવામાં આવે અને ટૂંક સમયમાં ડોક્ટરો, દિવાળી પછી તરત જ ડોક્ટરો મળે એના માટે અમે સરકારશ્રીની રજૂઆત કરી છે.
સાહેબ, જિલ્લા
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.